Navsari શહેર અને જિલ્લામાં વસતા ઢીમર માછી સમાજના તેજસ્વી તારલાઓના સન્માન કરવા માટેનો એક કાર્યક્રમ Navsari ખાતે યોજાયો હતો. સમગ્ર Navsari જિલ્લામાં વાંસદાથી લઈ અને Navsari સુધી માછી સમાજની ખૂબ મોટી વસ્તી છે, ત્યારે આ વર્ષે પરીક્ષામાં સારા માર્ક્સ અને ઉત્તીર્ણ થનાર ઢીમર માછી સમાજના તેજસ્વી તારલાઓને સન્માનવાનો એક કાર્યક્રમ નવસારીના ભેંસતખાડા ખાતે આવેલી ઢીમર માછી સમાજ પંચની વાડી ખાતે યોજાયો હતો. પ્રતિવર્ષ યોજાતા આ કાર્યક્રમમાં માછી સમાજના 65 જેટલા વિદ્યાર્થીઓને મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે રમતગમત અને અન્ય વિષયોમાં જિલ્લા તેમજ રાજ્ય ક્ષેત્રે સિદ્ધિઓ મેળવનાર સમાજના અન્ય યુવક યુવતીઓને પણ ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનવામાં આવ્યા હતા. આ પ્રસંગે માછી સમાજના મુખ્ય આગેવાનો તેમજ સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો, તેમને પ્રોત્સાહિત પણ કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન સમાજના પ્રમુખ હિતેન્દ્ર ઢીમર દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજના આગેવાનો તેમજ યુવાનોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
છેલ્લા 3.5 વર્ષથી શ્રી ઢીમર માછી પંચના પ્રેસિડેન્ટ તરીકે મારી કામગીરી રહી છે. દર વર્ષે આ કાર્યક્રમ સમાજના સંગઠન માટે અને બાળકમાં રહેલી શક્તિને ખીલવવા માટે કરવામાં આવે છે કે બાળક જે સિદ્ધિ હાંસિલ કરે છે, એ સિદ્ધિ હાંસિલ કર્યા પછી એના પરિવાર અને સમાજને ઉપયોગી બની શકે એ મુખ્ય હેતુ હોય છે. એટલે સમાજના વિકાસની અંદર શિક્ષાનો મૂળ પાયો જો બાળકોમાં હોય અને બાળક શિક્ષિત હોય તો એનો કુટુંબ પણ શિક્ષિત અને એનો પણ વિકાસ થાય, સાથે સાથે સમાજનો વિકાસ થાય, એ મુખ્ય હેતુસર આ કાર્યક્રમ દર વર્ષે કરવામાં આવે છે. અહીંયા આજે અમે 65 જેટલા વિદ્યાર્થીઓને, જેણે હાઈએસ્ટ ટકાવારી મેળવી છે અને ટોપ થ્રીના રેન્કમાં આવ્યા છે, એવા બાળકોને સન્માનિત કર્યા છે અને પાંચ બાળકો જેમણે શિક્ષણ ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે, પ્રોજેક્ટ ક્ષેત્રે કે અન્ય ક્ષેત્રે જે સિદ્ધિ મેળવી છે, રાજકીય સ્તરે અને રાજ્ય સ્તરે જેઓ પોતે ભાગ લઈને સમાજનું ગૌરવ વધાર્યું છે, એવા બાળકોને પણ અમે સન્માનિત કરીએ છીએ.
Bureau report, NTC News, Navsari.